નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. ગુરુકુલ વિદ્યા મંદિર સુપાના વિદ્યાર્થીઓની આરએનજી પટેલ કોલેજ બારડોલી ખાતે શૈક્ષણિક મુલાકાત. ગુરુકુલ વિદ્યા મંદિર સુપા, તાલુકો જિલ્લો નવસારી, ધોરણ 9 અને 10ના વોકેશનલ ટ્રેડ તથા ધોરણ 11 અને 12ના સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓને આરએનજી પટેલ કોલેજ બારડોલીની શૈક્ષણિક મુલાકાત લીધી હતી. આ મુલાકાતનો હેતુ વિદ્યાર્થીઓને એન્જિનિયરિંગ, ટ્રેડ્સ, પ્રોગ્રામિંગ અને એઆઈ તેમજ ઓટોમેશન સોફ્ટવેર વિશે અદ્યતન જ્ઞાન પ્રદાન કરવાનો હેતુ હતો અને આરએનજી પટેલ કોલેજના નિષ્ણાંત વિદ્યાર્થીઓને કારકિર્દી વિકાસની તકો અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ અને આદિજાતિ વિભાગ તરફથી સમાજ કલ્યાણ અધિકારી બક્ષીપંચની કચેરી નવસારી દ્વારા સરસ્વતી સાધના યોજના અંતર્ગત ધોરણ 9ની કન્યાઓને કરેલા દરખાસ્ત અને એલિજિબિલિટી અન્વયે સરકાર તરફથી નિઃશુલ્ક સાયકલ આપવામાં આવે છે, જે અંતર્ગત વર્ષ 2024-25, 25-26 એસઈબીસી બક્ષીપંચની 105 વિદ્યાર્થીનીઓને કરેલ દરખાસ્ત અન્વયે ગઈકાલે 18/9/2025ને ગુરુવારે શાળામાં તુષારકાંત દેસાઈ અને ઠાકોરભાઈ નાયકના હસ્તે વિદ્યાર્થીનીઓને સાયકલ આપવામાં આવી હતી. સ્વામિનારાયણ હાઈસ્કૂલ ઇટાળવામાં તંબાકુ વ્યસન મુક્તિ જાગૃતતા અભિયાન હેઠળ મુસ્કુરાહટ દ્વારા વિદ્યાર્થીઓ માટે કાર્યક્રમ યોજાયો. નવસારીમાં તમાકુ વ્યસન મુક્તિ માટે કાર્ય કરતી સંસ્થા મુસ્કુરાહટ ટીમના સભ્યો દ્વારા સ્વામિનારાયણ હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા બાળકોને તમાકુ વ્યસનથી દૂર રહેવા, તમાકુ વ્યસનથી દૂર રાખવા માટે એક અનોખો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શાળાના આચાર્ય પ્રદ્યુમ્નભાઈ તિવારી પોતાના સ્વાગત આવકાર પ્રવચનમાં મુસ્કુરાહટ ટીમના કાર્યકર્તાઓને શાબ્દિક આવકાર આપી સંસ્થા વતી નવસારીની એસબી ગાર્ડા કોલેજના ઉપસ્થિત પ્રાધ્યાપકો દ્વારા પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 32 ડિગ્રી સેન્ટીગ્રેડ, લઘુત્તમ તાપમાન 23 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 86% તો સાંજ દરમિયાન 96% નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 0.6 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને સતત આજે ત્રીજે દિવસે પણ વરસાદ વરસ્યો હતો.
ગણદેવી પોલીસ દ્વારા કુલ્લે 2,50,800નો દારૂ અને મુદ્દામાલ સહિત 5,70,800ના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે બેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પકડાયેલાઓની અંદર સુધાકર ઉર્ફે બાબુ રેડ્ડી, સફર અલી ઉર્ફે ગુડ્ડુ મોહમ્મદ અને લાલ બિહારી વિદ્યાવાસિની તિવારી, આમ ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. તો સાથે જ બે આરોપી એવા અતુલ જે વડોદરા અને નિલેશ પટારા કે જેના પૂરા નામ ઠામની ખબર નથી, આ બેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. મુંબઈની ટેક્સી પાર્સિંગ કારની અંદર એ લોકો દારૂની હેરફેર કરી રહ્યા હતા. સ્વચ્છતા હી સેવા 2025, નવસારી જિલ્લો. નવસારી જિલ્લાના તાલુકાઓમાં સ્વચ્છતા કાર્યક્રમ હેઠળ વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરાઈ. ઈ પોકેટનું ખાતમુહૂર્ત, સામૂહિક સફાઈ, સ્વચ્છતા, સાફ સફાઈ સહિતના કાર્યક્રમો યોજાયા. સ્વચ્છતા હી સેવા 2025 અભિયાન અંતર્ગત આજરોજ નવસારી જિલ્લાના તમામ તાલુકાઓના ગામોમાં વિવિધ સ્વચ્છતા સંબંધિત પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી હતી. આ અવસર પર સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ હેઠળ પ્રવાહી કચરા વ્યવસ્થાના માટે કુલ 72 અકસ્માતો જેવા કે soak, leach pit, kitchen garden અને અન્ય સુવિધાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ડાંગ જિલ્લામાં હોમગાર્ડ્સ કલ્યાણ નિધિમાંથી મૃતકના વારસદારને રૂપિયા 1.55 લાખની સહાયનો ચેક અર્પણ. ડાંગ જિલ્લા હોમગાર્ડ્સ દળ આહવા યુનિટમાં ફરજ બજાવતા સ્વર્ગસ્થ લક્ષ્મણભાઈ કિશનભાઈ ધુમાવનું તારીખ 2/5/2025ના રોજ અવસાન થયેલ હતું, પરંતુ કોઈ કારણસર તેમના પત્ની ગંગા સ્વરૂપ પુતળાબેન લક્ષ્મણભાઈ ધુમાવનને ગુજરાત હોમગાર્ડ કલ્યાણ નિધિમાંથી મળવાપાત્ર સહાયની રકમ અટવાઈ ગયેલ હતી. પરંતુ જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ નયનભાઈ એમ પટેલ તથા આહવા યુનિટ ઇન્ચાર્જ રમેશભાઈ એમ ભુરાસરા અને જિલ્લા કલેક્ટરના જુનિયર ક્લાર્ક દિવ્યેશ પટેલના આ પ્રયાસો દ્વારા મૃતકના વારસદારને 1.55 લાખની સહાયનો ચેક અર્પણ કરાયો.
માનવ કલ્યાણ યોજના હેઠળ ડાંગ જિલ્લાના કુલ 191 લાભાર્થીઓને ઓનલાઈન પોર્ટલથી પસંદગી કરવામાં આવી. આ ડાંગ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજય પટેલના અધ્યક્ષ સ્થાને કુટીર ઉદ્યોગ કચેરી અંતર્ગત માનવ કલ્યાણ યોજના વર્ષ 2025-26ના ઓનલાઈન અરજી ડ્રો માટેની બેઠક યોજાઈ હતી, જેમાં ડાંગ જિલ્લાના કુલ 191 લાભાર્થીઓને ઓનલાઈન પોર્ટલથી પસંદ કરવામાં આવ્યા. માનવ ગરિમા યોજના હેઠળ વાહન service repairing, puncture kit, plumber, electrical appliances repairing, stocking કામ, દૂધ દહીં વેચનાર, પાપડ બનાવટ વગેરેને પણ આવરી લેવામાં આવ્યા છે. નવસારી જિલ્લાનું ગૌરવ યોગ કોઓર્ડિનેટર તરીકે સર્વશ્રેષ્ઠ કાર્ય કરનાર પાંચ યોગ કોઓર્ડિનેટરને રાજ્યકક્ષા એવોર્ડ એનાયત કરાયા, જેમાંથી એક યોગ કોચ નવસારી જિલ્લાના યોગ કોઓર્ડિનેટર ગાયત્રીબેન તલાટીને બેસ્ટ યોગ કોઓર્ડિનેટર 2024-25 તરીકે એવોર્ડથી સન્માનિત કરાયા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા રાજ્યકક્ષાની બેસ્ટ યોગ કોઓર્ડિનેટર સ્પર્ધા યોજાઈ હતી, જેમાં ગત રોજ યોગ સ્પર્ધા એવોર્ડ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ સ્પર્ધામાં નવસારી જિલ્લાના યોગ કોઓર્ડિનેટર ગાયત્રીબેન તલાટીને બેસ્ટ કોઓર્ડિનેટર 2024-25 તરીકે એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેઓને પ્રોત્સાહક ઇનામ રૂપિયે 21,000 પણ આપવામાં આવ્યા છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
સ્વચ્છતા હી સેવા અંતર્ગત ગણદેવી નગરપાલિકા દ્વારા યોગ શિબિર કાર્યક્રમ યોજાયો. ગણદેવી નગરપાલિકા, ગણદેવી તાલુકા સેવા ટ્રસ્ટ તથા ફિટનેસ ફંડા વિથ યોગા ક્લાસના સંયુક્ત ઉપક્રમે ગણદેવીના રામજી મંદિર ખાતે યોગ શિબિર કાર્યક્રમ યોજાયો હતો. આ યોગ શિબિર સ્વચ્છતા હી સેવા સાથે સ્વસ્થ અને મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાનના સંદર્ભે યોજાયો હતો. ગણદેવીના નાગરિકોએ યોગ અભ્યાસ દ્વારા તંદુરસ્ત જીવન જીવવા પ્રેરણા મેળવી તેમજ સ્વસ્થ, સ્વચ્છ અને ગંદકી મુક્ત શહેર નિર્માણ માટે સંકલ્પ કર્યો. જય સિયારામ પરિવાર કુરેલના સભ્યોએ સ્પ્રિંગ વેલીના મુકેશભાઈના નિવાસસ્થાને સુંદરકાંડનું સંગીતમય પારાયણ કર્યું. જય સિયારામ પરિવાર કુરેલના સભ્યો દ્વારા નવસારીના સ્પ્રિંગ વેલી સોસાયટીના રહીશ મુકેશભાઈ ઠક્કરના નિવાસસ્થાને સુંદરકાંડનું સંગીતમય સામૂહિક પારાયણ યોજવામાં આવ્યું હતું. હનુમાન ચાલીસાના પાઠ અને કાકભૂષણડી રામાયણ બાદ પરિવારના સભ્યો દ્વારા હનુમાન ચાલીસા અને રામાયણ તેમજ હનુમાનજીની આરતી ઉતારવામાં આવી હતી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
ગઈકાલે મોટા બજારની અંદર પાણીની ટાંકી તોડવામાં આવી હતી. પાણીની ટાંકી તોડતી વખતે નવી પાણીની ટાંકીની લાઇન જે ખરી એ ભાંગી જવા પામી હતી, જેના કારણે લઈ દિવાલ ધસી પડી હતી, વાહનોને નુકસાન થયું હતું. પણ આજે જે દાદરો છે, દાદરો તોડવામાં આવ્યા છે અને દાદરો તોડતી વખતે કદાચ થોડી સાવચેતી રાખી હોય એવું લાગી રહ્યું છે. આજે કોઈ નુકસાન થયું હોય એવા દ્રશ્યો સામે નથી આવ્યા, પણ દાદર તોડવાના લાઈવ દ્રશ્યો આપ નિહાળી શકો છો navsari live ઉપર. એટલે કઈ રીતે દાદર તોડવામાં આવ્યા, કેટલા ઊંચા દાદરો હતા અને દાદરો કઈ રીતે જમીન દોસ્ત થયા એ પણ આ વિડીયોની અંદર આપ નિહાળો. આપ જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો એ દ્રશ્યો છે વિરાવળ ગ્રામ પંચાયત કચેરીની બાજુમાં. વિરાવળ ગ્રામ પંચાયત કચેરી જે હવે નવસારી મહાનગરપાલિકાનો જ એક ભાગ છે અને ત્યાં સતત આ રીતે ગટરનું પાણી ઉભરાઈ રહ્યું છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ સ્થાનિકોને ન્યાય નથી મળ્યો, ત્યારે એમણે આખરે નવસારી લાઈવનો સહારો લીધો છે અને navsari live પર જે અહેવાલ પ્રકાશિત થઈ રહ્યો છે, અહેવાલ માત્ર અને માત્ર જે મહાનગરપાલિકાના કર્મચારીઓ દ્વારા અથવા તો સત્તાધીશો દ્વારા આ ખાડાકાન કરવામાં આવી રહ્યા છે દર્શાવવા માટે જ રજૂ કરવામાં આવ્યો છે. છેલ્લા કેટલા દિવસોથી આ પ્રમાણે ત્યાંથી ગટરનું પાણી જે ખરું એ ગટરમાંથી બહાર નીકળી આખા ફૂટપાથ ઉપર, વોકવે ઉપર, એટલું જ નહીં રસ્તા સુધી પહોંચે છે અને ત્યાં રહેતા દુકાન ચલાવનાર જે દુકાનદારો છે એ લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।